જ્યાં મીઠો આવકારો ન હોય ને ત્યાં ન જવું, પછી ભલેને ત્યાં ચાંદીની ચમચી અને સોનાની થાળીમાં પીરસાતો હોય. સાચું ને? ફરી ગરમ કરેલી ચા અને સમાધાન કરેલા સંબંધમાં પહેલાં જેવી મીઠાશ નથી રહેતી. સાચું ને? કે તમે ગમે એટલા સારા કામ કરો, પણ આ કળિયુગ છે સાહેબ, અહીં જૂઠાનો જય જયકાર થાય છે અને સાચાનો શિકાર થાય છે. એકલા ઊભા રહેવાનું સાહસ રાખો. દુનિયા જ્ઞાન તો રોજ આપશે, પણ સાથ ક્યારે નહીં આપે. સાચી વાત છે ને? સમજણથી જે શીખી નથી શકાતું ને એ અનુભવથી શીખી શકાય છે. સાચી વાત છે ને? કોણ કહે છે માણસો રંગ નથી બદલતા? અરે કોઈના મોઢા પર સાચું બોલીને તો જુઓ, કંઈક નવું જ રૂપ જોવા મળશે. સાચી વાત છે ને?